એ ગરમીમાં પી લો તમે તો શેરડીનો રસ રે.
એ શેરડીનો રસ રે,
એ તમે પીશો જો ગરમીમાં તો તમને તાવ નહીં આવે રે.
એ શેરડીનો રસ રે.
એ પીલો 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 શેરડીનો રસ રે.
એ ભાઈ એ ભાઈ, હું રેડે રેડ છો બપોર વસાડે કકળાટ કરો છો બે.
तुमसे मतलब ऐसे चिल्लाना का नहीं समझे?
શું તુમસે મતલબ?
चिल्लाने का नहीं।
રેડ ઉપાડ મને હવે બંધ થાય નહીં ભાઈ.
नहीं नहीं नहीं, ये गलत बात है, चिल्लाने का नहीं समझे? चिल्लाने का नहीं, हम गरीब है, रोड पे काम करते, चिल्लाने का नहीं समझे?
અરે ભાઈ તું રેડું નાખશો
चिल्लाने का नहीं समझे?
લે.
અરે એમ કયો નહીં યાર,
બસ તો તમે આ જ ભાષા સમજો બધી.
હું છું હું જોઈ.
રાયડું પાડતો નહીં બપોર વસાડે. એ તારો રાગડો કાગડાનો રાગડો છે, કાગડાનો.
અચ્છા,
મારા ભાઈ ઉઠી ગયા.
તારા લીધે મારે સાંભળવું પડે. હું જોઈ
તો તમે હતા? અરે હું એકલો તો નતો.
એ હાલે તમે પછી બાદ જો બે રસ નું શું છે ઈ કયો.
રસ પચાસ નો એક ગ્લાસ,
કેટલા?
પચાસ રૂપિયાનો એક ગ્લાસ તાજો માજો.
આમાં શું છે પચાસ રૂપિયા વાળું?
આખા પ્યોર લાકડાનું આ યંત્ર છે ને, એ લાકડાનું છે, પ્યોર તમને રસ મળે.
હવે ભાઈ લાકડાના યંત્રની ક્યાં દેશો? તારી કરતા રસ તો હારો સામે મળે છે. ના આમાં શું નવાઈ છે?
આ તો
ખાલી રસ જ છે ને, એને કરતા ન્યા ન પીવું?
આ તો ન્યા પી લો.
હા તો ન્યા જ પીવાય. એ ભાઈ એક રસ બનાય જોરદાર. હં.
અરે તમે એનો પીઓ, ઈ કેરોસીન નાખે છે, ભડભડિયું એનું ચાલુ હોય, અટવાઓ તમે બીમાર પડશો તમે. જોયું? અત્યારે જે ધંધો તમે ચાલુ કરો, ગુજરાતી જે ધંધો ચાલુ કરે એમાં લાઈન લાગી જાય. અત્યારે આપણે રસનો ખોલો છીચોડો, ઉનાળામાં તો બધાએ ચાલુ કરી દીધો.
પછી આપણાથી સસ્તો વેચે
સવાલ સસ્તા મોંઘાનો નથી વાલા, કાંઈક નવું દેવું પડશે આપણે સમાજને. સમાજને આપણે કાંઈક નવું દેવું ત્યારે સમાજ આપણી ગણતરી કરશે. કામ કર. હા, બધા વેજીટેબલ લઈ જા ફટા.
બધા.
હોલ એન્ડ સોલ શાક માર્કેટમાં જઈને આખી લારી ઉપાડતો હોય, જા જલ્દી જા. હવે સમાજને નવું આપું તો બકે આ રસની હારે. ધરતીનું અમૃત વેજીટેબલ રસ.
ભાઈ ન્યાય રસ પીધો, અહીંયા રસ પીવો, સેમ જ છે, કઈ ફરક કઈ છે નહીં ભાઈ. એનો રસ એવો જ હતો.
તમારી ગલતી હે મુન્ના, ये દેખ ये દેખ.
ભાઈ આ શું છે?
આ છે શુદ્ધ દેશી રસની સાથે તુરિયા રસ, રીંગણા રસ, દૂધી રસ, ટમેટા રસ, ઇન શોર્ટ વેજીટેબલ રસ.
રસ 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 રસ.
પણ આનથી શું થાય ભાઈ? આ તો પહેલી વાર ભેળું મેં.
મારા વાલા, લીલા શાકભાજી ખાવાથી આપણા શરીરને શું મળે?
ગુ નહીં નહીં ભાઈ, અરે ભાઈ એનર્જી એનર્જી મળે, સોરી,
છી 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 છી. હવે વેજીટેબલ છે. હવે આ રસ શેરડીના રસથી શું મળે?
એનથી એનર્જી મળે ફૂલ,
હવે આ વેજીટેબલ અને શેરડીનો રસ બે મિક્સમાં ડબલનો ઝોટો તમારી પેટની અંદર ગોટો થાય તો શું થાય?
તો બોમ્બ ફૂટે.
અરે બુદ્ધિ વગરના ડબલ એનર્જી મળે, જેથી કરીને તારું શરીર સો વર્ષ મજબૂત રહે.
લાઈક this.
ભાઈ બના એક ગ્લાસ, હાલ લે હાલ.
સોરી,
કેમ?
આવી ગયો ને તારી ઓકાત પર. ઝાપટ મારીને ગયો તો તું સામે. નથી દેવો ધંધો, નથી કરો, વ્યાજ આવ.
અરે ભાઈ એ તો થાય રાખે ભાઈ, આપી દે ને ભાઈ એક ગ્લાસ.
हम यवतमाल से आए हैं, महाराष्ट्र से, नंदुरबार से, बहुत दूर से आए हैं। निकल लो प्लीज, निकल लो.
અરે ભાઈ હવે તારી જેવું કોણ થાય?
नहीं नहीं नहीं, धंधा नहीं करना है, निकल लो, निकल लो સર.
એ એક ગ્લાસ, એક ગ્લાસ.
અરે જાની ભાઈ, ખબર નથી પડતી તમે બોણીના ટાઈમે આવું કેમ કર્યું?
કોક હારા માણાના હાથે ધંધો કરાવ છું. એ વેજીટેબલ રસ રસ રસ, એ શેરડી વેજીટેબલ નો રસ. જટાયું લાગે. એ હું જોવો છો?
એ રસની લારી રસ.
રસની લારી જોવો છો? કેમ?
હા હા, કેવો રસ છે એમ જરા ટચ કરવા આવું હો.
आ जाओ, ટચ कर रहा हूँ, आ जाओ, उसको ટચ करना है. શું છે?
રસ જોઈએ છે એક ગ્લાસ.
ક્યાં ચાહીએ, ક્યું ચાહીએ,
એ રસ ફેમસ રસ હો.
ક્યું ફેમસ રસ?
હા, ફેમસ રસ મેં પીતા હું, સમજના.
અમારી પાસે જે રસ છે ને એ નોર્મલ ઓર્ડિનરી રસ નથી. એ દેખ, એ દેખ, વેજીટેબલ રસ. તમારી ઉંમર કેટલી
મારી પંચોતેર વર્ષ.
છે? એમ વાત જાણે એમ છે કે અમે એમ વિચાર કર્યો કે અમે સમાજને કંઈક એવું આપી કે સમાજમાં અમારું નામ થઈ જાય, સમાજ અમને કદાચ પચાસ વર્ષે યાદ કરે કે આ માણસ હું બનાવીને ગયો હતો. આ રસ છે. આ તમારી આમાંથી કોઈ પણ એક વેજીટેબલ સિલેક્ટ કરી લો. તમને મારા કાકી કયું શાક વધારે સારું બનાવીને ખવડાવે?
એ મને સેવ ટમેટાનું શાક.
ઓય બાપ, સેવ તો નથી આમાં. બીજું શાક, શાક બોલો.
હા હા, શાક તો મેં રીંગણ કા શાક ખાતા હું.
હા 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 હા, રીંગણ. હવે વિચાર કરો કે સેવડીની સાથે રીંગણ હોય તો કેવી મજા આવે. આ આ રસ કેવો લાગે?
રસભાઈ જામી પડે.
રીંગણ રસ.
આ રીંગણ રસ.
શંભુને જલ્દી સેવડી લાવ. ઇસકો અંદર અમને ઘોપા. આ આમાં પાછી ઈળું જોવાની હો. રસ કાઢતા હો ને ઈળું જોવાની. ઈળું નીકળી ક્યાં જવું? આ અડધું લીધું, આ જોઈ લીધું, ઈળું નથી, બરાબર. શેવડીની હારે સીધું ગોપી દેવાનું. આ જો, આ હવે આ શેવડીની હારે મિક્સ. હવે તમે ધક્કો મારો, મારો ધક્કો. જાઓ જો, જાઓ જો, જાઓ જો જી, જાઓ જો.
જાઓ જાઓ, ઉભા રહેજો, ઉભા રહેજો, આવો અહીંયા. હવે આ જે દેખાય, આ જે રસ હતો ને રીંગણાનો, એ બધો આમાં ઘરી ગયો અંદર. દાદા ભાગશાળી કેટલા છે બોલો, રીંગણના ઓળાની હારે રસ છે. લ્યો ડબલનો જોટો સીધો પેટમાં ઉતારી જ જાવ એટલે સીધો ડબલનો ધડાકો થાય તો બકે. આની સામે આંબળાનો રસ ટૂંકો પડે. લીમકા બુકો વર્લ્ડમાં આપણું નામ જવાનું છે ને શાર્ક ટેન્ક વાળા બોલાવશે, હું જવાનો નથી. જોઈ લેજે જોવું હોય તો. જામું આને. હું છું બહુ ગમ્યું?
અરે તું કોકને મારી નાખે સમજો.
અરે પણ હું છું,
અરે તેનો છોકરો છો તું.
અરે હું તેનાલી રામનનો છોકરો છું, હું છું પણ.
અરે જે હોવ ઈ તારી ઓકાત.
અરે
અરે તું મારી નાખે કઈક ને આ ધંધા ક્યાં સડ્યો?
અરે પણ મેં શું કર્યું?
અરે તું મારી નાખ્યો, હું માંડ મરેગા મરેગા કરતો બસેગા.
અરે પણ તુમકો માલુમ હે, મેં તો ખાલી આ શાકભાજીનો રસ અને રસ બે ભેગું કરીને તમારું શરીર વધે, ઉંમર વધે, તમારી આયુ વધે એટલે આપ્યું ભાઈ, કાંઈ બીજું કઈ ખોટી વસ્તુ નથી નાખી આમાં.
હે આ કેનો છોકરો છે?
અરે તેનાલી રામનનો છોકરો છું, બોલ્યો તો ખરા હું.
અરે આ ધંધા બંધ કર, આ ધંધા ક્યાં સડ્યો? મારી નાખે કોકને.
એક કામ કરું બેરો, દૂધી લાય, દૂધી લાય, દૂધીનો રસ પીવડાવ બસ, વધારે
અરે દૂધીનો રસને ક્યાં પદાર્થ તાવ મારી નાખે, ગાજર બાજર ક્યાં કરે છે?
ગાજર લાય. અરે ગાજરનો રસ પીવડાવ તમને મજા, ડાયરેક્ટ સેવડી લાય, સેવડી.
અરે બંધ થઈ જા.
અરે પણ ટ્રાય તો કરો, પણ
અરે ટ્રાય તારી ક્યાં કરોગે?
ટ્રાય કરો દાદા, ટ્રાય.
ટ્રાય નથી કરવી સમજના.
અરે ટ્રાય કરો, અરે ટ્રાય કરો. લ્યો સીધું મોઢું ખોલો, લ્યો લે રે, ગાજર લઈ, ગાજર લઈ, નહીં જાય પરે. અરે યાર લોચો થાય આમાં. આ એક વાર પીવડાવું
અરે એકારી નું ક્યાં કહેશો?
તો બીજી વાર આવજો તો.
હવે મેં ચલે જાઉંગા, પોલીસ કા ડબ્બા મોકલાવું, સમજના, ધ્યાન રખજે.
હવે પોલીસનો ડબ્બો મોકલાવશે.
આવા ધંધા આપણે ન કરવા જોઈએ.
પહેલી વખત દુનિયાના ગમે એ માણસો કરે ને આ, ત્યારે આવા આવા અનુભવ થાય, બીવાનું ન હોય. હવે કોક આવે ને દૂધીનો પીવડાવું,
વાહનો તોડી નાખે કોઈ.
કાંઈ ન થાય. લાગે છે ધંધો ફેરવવો પડશે, કોઈને શાકભાજીમાં જામતું નથી એવું લાગે.
કેમ?
હું જાણતો નથી ભાઈ, ધંધામાં કઈ હક છે કે પછી બધું હોઈ ગયું?
અરે ઉપડી ગયું, હુઈ ગયાની ક્યાં વાત કરો, ફેક્ટરા ને ડેન્સા વાળાની લાઈનો લાગી છે હવારની.
શું વાત છે, કેમ લાઈનું લાગી?
એ લાઈનો લાગે ને સમાજને તમે કાંઈક નવું આપો ને એટલે સમાજ એની નોંધ લે જ.
એ વાત સાચી. તો મને કંઈક નવું આપો વાલા.
ઉપડી ગયું.
હવે હાલો હાલો, અમને કંઈક પીવડાવો નવું.
હું આપું નવું તમને?
તમે કંઈક એમ ન હોય વાલા.
જરાય નહીં. તમારી પાસે હવારે પચાસ રૂપિયા માંગ્યા હતા, તમે ના પાડી દીધી, અત્યારે લાઈનો લાગી છે.
અરે તમે પૈસા નથી આપ્યા ને હું આપી દે ભાઈ, પીવડાય નહીં તું યાર.
મારે નથી પીવડાવવું, આ મારું વેજીટેબલ રસ મારે તમને નથી પીવડાવવું, ગમે ને પીવડાય, તમને નહીં પીવડાવું.
હવે વાલા પીવડાય ભાઈ, અમારે અમારી જો ને હેલ્થ નું જવાનું હોય ને વાલા, પીવડાય નહીં દીકા.
હવે મારી પાસે થોડું ઘણું શાક બકાલું વધ્યું છે, પાંચસો રૂપિયાનો એક ગ્લાસ લઈ અને આ આ આનું પંચકુટિયું શાક બનાવી દઉં કહેતા હો તો પાંચસો રૂપિયા બધું વેજીટેબલ છે, પાંચ જાતના શાકભાજી આવશે ની સીધા આમાં પીલાણમાં પીલાય, રસની હારે સીધું પંચકુટિયું રસ બનશે.
હા, પાંચસો રૂપિયાનું? એક કામ કર, કન્નેક પાંચસો નું હાલ જા ઉપાડ.
પાકું? જો હાલે ચાલુ કર.
મને ભાવવું જોઈએ બસ.
પણ જો ઓર્ડર આપજો મારા વાલા, જો હાલી જાય ને તો ઓર્ડર આપવો પડશે તમારે.
અરે આમ જો મને ફાવી ગયું ને એટલે સૌરાષ્ટ્રની રસધારની આમ જો પૈસાની ધાર વહાઈ દઉં તો જ બકે. મારું કુટુંબ, મારી સોસાયટી અને બધી બાયું મારી અહીંયા જ પડી રહે રસ પીવામાં.
હા શું કહું, ખાલી સુરતની હાડીયું વાળું અહીંયા આવે ને લાઈનું લગાડે ને તોય મારો બેડો પાર થઈ જાય.
અરે બધી બહેનો તમારો આમ જો રસ ઉલાળી જ નાખશે. તું ચાલુ કર,
ઈ પેલી હાડી ભરતી ભરતી રસના ગ્લાસ ઠપકારા છે. જો ચાલુ કરો.
આ ગરમીમાં જરૂરી છે. પછી
ભાવે તો ઘરાક અપાવજો હો.
મોજ જ કરાવી દે. આ બટેકા રહેજો નહીં વાલા, બટેકા ઓછા ભાવે.
તમારો ડોહો ઉનાળાની ચીપ્સું હારી, ફ્રેન્ચ ફ્રાઈચી.
ઈ સાચું લે.
ને બપોરે આવ્યા હોત ને તો દૂધીનો હલવો બનાવી દે, તમે મોડા પીડ્યા.
ના, હલવા કરતા રસ ટ્રાય કરવો છે. મારી જિંદગીમાં પહેલું સપનું એ જ હતું.
આ ગાજર,
ગાજર હાલે બરાબર
આ ટમેટા, ઉભા રહેજો. હા જા ટમેટા. આ ઓળો, ઓળો ખેતરમાં આલાગરણ બનાવવો હું.
એમ
આ આ તૈયાર છે તમારું પંચકુટિયું રસ અને ઉપર મિન્ટ મોજીટો. હા ઓલા ગ્લાસમાં લટકાડે ખબર, શણગારે. લ્યો લાવો પેલા પાંચસો લાવો, પાંચસો પાંચસો.
તને વિશ્વાસ નથી લાગતો? લે.
શણગાર કેવો છે એની નોંધ લેજો. પીઓ ઘટાઘટ, પડશે ધંધો. મજા આવી? જામુ હું છું. એ એ ભાઈ ભાઈ ભાઈ
આગળ જાઓ બધા, આગળ વહી જાઓ, આગળ જાઓ. હાલો પાંચ જણા આવો.
<laughs>
इसको हैंड ब्रेक नहीं है क्या?
દુર્ઘટના હોતે હોતે બચ ગઈ.
ખેતરનું, એટલા ખેતરનું
આજે આને દબાઈને કરવાનું, દબાઈને નહીં કરવાનું, ઉપર કરીને આ રીતના કરવાનું. જેને કરો નકર આખી લારી ઊંધી આવશે, સમજી ગયા? જો આ
દૂધી રસ, ટામેટા રસ, ઇન શોર્ટ રસ રસ રસ.
દી રસ રસ.
હા, શું છે?
તુરિયા
હા છે, આ છે રસની સાથે તુરિયા.
તુરિયા રસ.
તુરિયા રસ એમ આવે એમ.
રસ.
તું રાઈટ એમ ભાગી જશો.
તમે તમે તુરિયા બોલજો, પછી રસે હું ડાયરેક્ટ ઉપર લે.
હાલો રેડી.
ક્યાં ના રીટેક આવે બે,
રસ, રીંગણા રસ.
રસ, રસ, દૂધી રસ.
તું લોચા મારે યાર.
ક્યાં ના રીટેક મારે બે.
હાલો રેડી. આવો આરામથી બાજુમાં આવો. હું કામ ન બીવો છો? હમણાં ખુશ થઈ ગયા.
આટલો તેનો છોકરો
બરોબર, આમ ફરીને કરો. આ કેમેરો આમ છે. જો પાછા વીએ ગયા આમ.
તારી જાત. હું મારી ભૂલ થઈ ગઈ.
એક પેલા પીતો ક્લોઝ લો. ફાઇનલી અમારો વિડીયો કમ્પ્લીટ થયો છે. If you like our video, like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Khajur Bhai ની ચેનલને. અત્યાર સુધી જેટલા લોકોએ પ્રેમ આપ્યો છે દિલથી ધન્યવાદ. I love you guys, keep supporting, keep watching. ઉનાળાની અંદર ખાસ તમામ લોકોને કહેવાનું છે કે કોલ્ડ ડ્રિંક્સની જગ્યાએ રસ પીવાનો આગ્રહ રાખો. રસ હેલ્થ માટે બહુ સારો છે. જેટલા પણ મારા ચાહક છે તમામ લોકોને કહીશ કે રસ પીવાનો આગ્રહ રાખો.
ટેમ્પુડી में थोड़ा ऊंधा हो गया है और टेढ़ा हो गया है। हाँ, ट्रैक्टर बोलाएगी, उसमें आ जाएगा।